વરાછા પોલીસ મથકમાં ઘરફોડ ચોરીના ગુનામાં 20 વર્ષથી નાસતો ફરતો અને ભાવનગરના નીલમબાગ પોલીસ મથકમાં 4 વર્ષ અગાઉ હીરા ચોરીના ગુનામાં વોન્ટેડને સુરત એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યો છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસે બાતમીના આધારે વરાછા પોલીસ મથકમાં 20 વર્ષથી ઘરફોડ ચોરીમાં અને જામનગરના નીલમબાગ પોલીસ મથકમાં નોંધાયેલા હીરા ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢા ચોર ધીરુ શિયાળને ભાવનગરના મહુવા તાલુકાના કોંજોલી ગામ ખાતેથી ઝડપી પાડ્યો છે. આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ 2002માં સુરતમાં રહી હીરા ઘસવાની મજૂરી કરતો હતો, ત્યારે મિત્ર નાગજી ઉર્ફે ખેંગો સાથે મળી વરાછાના હીરાનગરમાં એક મકાનમાં બે હીરાના કારખાનાઓના દરવાજા તોડી કારખાનામાં ઘૂસી બે હીરા તોલવાનો કાંટેની ચોરી કરી હતી. તે ગુનામાં મિત્ર નાગજી ઉર્ફે ખેંગો ઝડપાયો હતો, પોતે ભાગી છૂટ્યો હતો. જે વર્ષ 2018માં ભાવનગરના 56,000 રૂપિયાની હીરાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. હાલ એસઓજી પોલીસે આરોપીનો કબજો વરાછા પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.